જય માતાજી મિત્રો, બધાને નવા દાડા અને નવા વ્લોગના રામ રામ. આજે આપણે સાંજના સમયમાં વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. આજે આપણે શાળાએ ગયા હતા અને શાળાથી મોડા છૂટ્યા હતા. જોઈ લો, આ સાંજ થઈ ગઈ છે, બધા માટે જ એટલે દેખાતું નહીં. આજે આપણે જોઈએ કે આપણા ભાઈએ કેટલું પાણી વાળ્યું છે આખા દિવસમાં, કેટલે કામકાજ પગી જોતા આવીએ. આ ખેતર તો લગભગ આપણે આખું પી ગયું છે, જોતા આવીએ પેલે ખૂણો. આ જો મિત્રો, ખેતરમાંથી પાણી નીકળીને રસ્તા ઉપર આવી ગયું. બાજુમાં જોઈ લે મિત્રો, ભરવાડના ગેટા ચરે છે. આપણા બે ખેતર વચ્ચે આટલી જગ્યા પડી રહી છે. મિત્રો જો, આપણે આ ખેતર તો પી ગયું છે આખું ને ઘઉં કમ્પ્લીટ લીલા છમ દેખાય છે. અને જોઈએ આપણે કે આ ખેતરમાં કેમ પાણી નથી વાળ્યું, આમાં વાળી છે કે પેલામાં વાળી ખબર નથી, પણ આપણે જોવા જઈએ. જો મિત્રો, કેટલું નાઇસ વ્યૂ આવે છે સુરતનું, નાઇસ. મિત્રો, આપણે આ બાજુ પાણી વાળ્યું હતું, કેમ કે આ ઘઉં વધારે સુકાતા હતા. ચલો ત્યાં જઈએ, એમાં કેટલું વાળી છે જોતા આવીએ. મિત્રો જુઓ, આમાં આટલા સુધી પાણી વાળી દેખાતું છે તમને. આ બાજુ આટલા બોળા બોળા પીધા છે. અત્યારે આપણે રાયડાના ખેતર બાજુ આટો મારતા આવીએ. જતા જતા આજુબાજુનો નજારો બતાવી દઉં. આ જો પોપટ કેવા બોલે છે, જય જય અવાજ સાંભળો તમે. જો મિત્રો, આ છે ઉદયનો રાફડો દેખાતો હશે. અમારે ત્યાં આવું માનવામાં આવે, જ્યાં ઉદયનો રાફડો હોય ત્યાં પાણી નીચે જતું હોય, પાણી વધારે હોય. તમારે શું કહે છે આને તમારી ભાષામાં કોમેન્ટ કરીને કહેજો જરા. આ ખારો મિત્રો, આટલામાં પાંદડા ઉપર ઠાર પડી ગયો, દેખાતો હશે. જો મકાઈના શણગા અને શીપ પણ નીકળી ગઈ છે. કેટલા સુંદર વાળ છે. જોઈ લો, આપણે રાયડાના ખેતર બાજુ નીકળી ગયા, પકવામાં જ છીએ. આ જુઓ, લાઈન જાય છે આપણા ખેતરમાં જ છે થઈને. કેટલો નાઇસ વ્યૂ છે. મિત્રો, આપણે રાયડાના ખેતરમાં આજુબાજુ આટો મારી દીધો, જોઈ લો. ને આ છે આપણા ભમરાની પેટી. આમાં યાર અનોખી ઘટના બની છે, તમે જોઈ લો. હું ઝૂમ કરીને બતાવી દઉં, નજીક તો નથી જતો, બીક લાગે છે. ભમરા મરી ગયા છે, એનું કારણ શું છે કહેજો જરા. જો નજીકથી બતાવી દઉં હું. હા જુઓ ઢળતા સૂર્યનો નજારો. હવે આપણે જઈએ છીએ ઘરે. આટલે આ વ્લોગને એન્ડિંગ આપી દઈશું. વ્લોગ સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. હવે મળીશું કાલના નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.